નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે ગામડેથી શહેરમાં આવીને વસેલા પહેલી કે બીજી પેઢીના મધ્યમ વર્ગીય પરિવારોની. મુદ્દા પર વાત કરીએ એ પહેલાં કહી દઉં, જો તમને વિડીયો ખરેખર ગમે છે, ઉપયોગી લાગે છે તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડવા માટે ફોરવર્ડ કરો, એવી મારી વિનંતી છે. આવા જ મુદ્દાઓ લઈને તમારી સામે હું આવતો રહીશ, જો તમારો પ્રેમ મળતો રહેશે તો. મૂળ મુદ્દાની વાત પર આવી જઈએ કે આજના વિડીયોનો વિષય છે મધ્યમ વર્ગીય પરિવારોની આર્થિક પરિસ્થિતિ. જો તમે મધ્યમ વર્ગના પરિવાર છો તો તમારી કમાણીમાંથી તમે income tax ભરો છો. જો રોકાણ કરો છો તો કદાચ ટેક્સ બચાવો છો. તમે વાહન ખરીદો ત્યારે જીવનભરનો રોડ ટેક્સ ચૂકવી દો છો, મ્યુનિસિપલ વેરો, વાહન વેરો ભરી દો છો, વાહનનો વીમો ભરો છો, એની સાથે સાથે એની ઉપર અઢાર ટકા જીએસટી પણ ભરો છો. મકાન, દુકાન છે એનો સંપત્તિ વેરો દર વર્ષે ભરો છો. ઉપરાંત એ વેરા બિલમાં તમે શિક્ષણ ઉપકર, વીજળી ઉપકર વગેરેના બીજા ઉપકરો પણ ચૂકવો જ છો. આ બધું ભર્યા ઉપરાંત આખા વર્ષમાં જો તમે પરિવારના કપડાં પાછળ માત્ર વીસ હજાર રૂપિયા વાપરો તો પણ અઢાર ટકા લેખે જીએસટીના ત્રણ હજાર છસો રૂપિયા સરકારને ચૂકવો છો. આપણી પરિસ્થિતિ જે આજે છે એનું કારણ શું છે એ સમજાવવાનો હું પ્રયત્ન કરું છું કે તમે વીસ હજારના કપડાં ખરીદો એમાં છત્રીસો રૂપિયા સરકારને જીએસટી ચૂકવો છો. બાળકો માટે ચોકલેટ, બિસ્કીટ, પેકેટ નાસ્તો મહિને જો બે હજાર રૂપિયાનો પણ પરિવારમાં ખરીદતા હો તો વાર્ષિક ચોવીસ હજાર રૂપિયા થાય, એનો અઢાર ટકા લેખે જીએસટીના તમે સાડા ચાર હજાર રૂપિયા ચૂકવો છો સરકારને. આખા વર્ષમાં હાઈવે ઉપર તમે ગામડે જાઓ આવો, ક્યાંક થોડું ફરવા જાઓ, પાંચ હજાર કિલોમીટર પણ ફરો તો ટોલ ટેક્સના સવા રૂપિયા લેખે છ હજાર બસો ને પચાસ રૂપિયા તમે સરકારને ટોલ ટેક્સ ચૂકવી દો છો. એવી જ રીતે પરિવાર માટે આખા વર્ષમાં તમે બૂટ, ચપ્પલ, સ્લીપર વગેરે પણ ખરીદો, એની પાછળ જો પાંચ હજાર રૂપિયા પણ વાપરો છો તો તમે એમાંથી નવસો રૂપિયા સરકારને આપી દો છો. સરકાર બેઠા બેઠા કમાય છે તો મધ્યમ વર્ગ પાસેથી, એની આ વાત છે. મોબાઈલ રિચાર્જ, પરિવારમાં માત્ર બે જ મોબાઈલ હોય, મહિને ત્રણસો રૂપિયા બિલ ભરતા હો કે રિચાર્જ કરતા હો તો બાર મહિનાના સાત હજાર બસો રૂપિયા તમે મોબાઈલ પાછળ ખર્ચો છો. એમાં અઢાર ટકા લેખે એક હજાર બસો ને છન્નું રૂપિયા સરકાર તમારી પાસેથી સેરવી લે છે. અમૂલનું દહીં, દૂધ, માખણ, ચીઝ, ઘી, પનીર જો તમે માસિક ત્રણ હજાર રૂપિયાનું પણ વાપરો છો, આના કરતાં મોટાભાગના પરિવારો વધારે વાપરે છે કારણ કે મોંઘવારી છે, છતાં ત્રણ હજાર રૂપિયા ગણીએ તો વર્ષના છત્રીસ હજાર રૂપિયા થાય છે. એના ઉપર પણ પાંચ ટકા લેખે તમે અઢારસો રૂપિયા સરકારને આપી દો છો. આખા પરિવારનું વીમાનું પ્રીમિયમ જો તમે વાર્ષિક પચીસ હજાર રૂપિયા પણ ભરો છો તો અઢાર ટકા લેખે સાડા ચાર હજાર રૂપિયા તમે સરકારને જીએસટીના ચૂકવી દો છો. ખાનગી શાળામાં બાળકની ફી ઉપરાંત એના માટે પેન્સિલ, કંપાસ, નોટબુક, રંગ, પુસ્તક, આવું જરૂરી રમકડા, આવું બધું પણ ખરીદવામાં જો વાર્ષિક અઢાર હજાર રૂપિયા, મહિને પંદરસો રૂપિયા પણ વાપરતા હો તો જીએસટીના નવસો રૂપિયા તમે સરકારને આપો છો. આખા વર્ષમાં માત્ર એક હજાર લીટર પેટ્રોલ તમે વાપરો, આખા વર્ષની વાત કરું છું, એક હજાર રૂપિયા એક હજાર લીટર પેટ્રોલ વાપરો છો તો પેટ્રોલનો મૂળ ભાવ છે, ડીલરને આપવા સુધીનો ભાવ છે સત્તાવન રૂપિયા ને પાંત્રીસ પૈસા. તો એ સત્તાવન હજાર ત્રણસો ને પચાસ તો તમે એક હજાર લીટરના ચૂકવો છો જે પેટ્રોલના છે, પરંતુ એના ઉપર કેન્દ્ર સરકારને ઓગણીસ રૂપિયાને નેવું પૈસા એક લીટરના લેખે ઓગણીસ હજાર નવસો રૂપિયા તમે કેન્દ્ર સરકારને ચૂકવો છો. એવી રીતે રાજ્ય સરકારના વેટના તમે પ્રતિ લીટર પંદર રૂપિયાને સત્તાણું પૈસા લેખે પંદર હજાર નવસો ને સિત્તેર રૂપિયા ગુજરાત સરકારને ચૂકવો છો. મતલબ આખા વર્ષમાં એક હજાર લીટર પેટ્રોલ વાપરો એટલે સરકારને, બંને સરકારોને મળીને કેન્દ્ર સરકારના ઓગણીસ હજાર નવસો અને રાજ્ય સરકારના પંદર હજાર નવસો સિત્તેર, તમે પાંત્રીસ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પેટ્રોલની કિંમત ઉપર વધારાના સરકાર ચલાવવા માટે સરકારને ચૂકવો છો. એવી જ રીતે જો આખા વર્ષમાં તમે અઢી હજાર યુનિટ વીજળી વાપરો તો તમારું બિલ સત્તર હજાર પાંચસો રૂપિયા થાય, એના ઉપર અઢાર ટકા લેખે જીએસટીના તમે ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા ચૂકવો છો. શહેરમાં વાર્ષિક પચીસો યુનિટ વીજળી આમ ત્રણ રૂપિયાના પંચાવન પૈસા એનો ભાવ છે. એ ભાવ ઉપર સરકારે માનીતા પાવર પ્લાન્ટોને કરી આપેલા એગ્રીમેન્ટને કારણે, એમાં તમે કોઈ સહી કરી નથી, પરંતુ સરકારે જે એગ્રીમેન્ટ સુધારી આપ્યું એના કારણે ત્રણ રૂપિયાને પંચાવન પૈસા પ્રતિ યુનિટ તમે ફ્યુઅલ સરચાર્જ પાવર કંપનીઓને ચૂકવો છો. તો તમારો એ પાવર ફ્યુઅલ સરચાર્જ વાર્ષિક આઠ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. તમે મધ્યમ વર્ગના છો, પેલા ઉદ્યોગપતિ છે, તમે મધ્યમ વર્ગ વાર્ષિક આઠ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા પાવર પ્લાન્ટોને આપો છો વધારાના, એટલા માટે કે એમને બિચારાને નુકસાન ના જાય. આ સરકારે એમને વ્યવસ્થા કરી આપેલી છે. તમે વાહનનો વીમો લો છો, ટુ વ્હીલર, ફોર વ્હીલર તમારું જે પણ હોય, એના વાર્ષિક પાંચ હજાર રૂપિયા પણ જો ભરો છો તો જીએસટીના નવસો રૂપિયા તમે સરકારને ચૂકવો છો. ટૂંકમાં તમારી મિનિમમ જરૂરિયાતો જે છે પરિવારને જીવવા માટેની, ટકી રહેવા માટેની, એમાં એના માટે તમે સરકારને વર્ષે બોતેર હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા એક મધ્યમ વર્ગીય પરિવાર ઓછામાં ઓછા સરકારને ચૂકવે છે. આમાં તમારી પાન, બીડી, સિગરેટ, માવો, મસાલો એ બધા ઉપર લાગતો જીએસટી નથી. આવી પરચુરણ ઉમેરીએ તો લગભગ એક લાખ રૂપિયા દરેક પરિવાર સરકારને સરકાર ચલાવવા માટે, એના જલસા માટે મધ્યમ વર્ગીય પરિવાર ચૂકવે છે. તમે જો વર્ષમાં એકવાર કદાચ સદનસીબે હવાઈ મુસાફરી કરો છો તો અમદાવાદ એરપોર્ટ અદાણીને અપાયા પછી આઠસો પચાસ રૂપિયા એરપોર્ટ સર્વિસ ચાર્જ ચૂકવો છો, જે પાંચ વર્ષ પહેલાં પંચ્યાસી રૂપિયા હતો એ આજે આઠસો ને પચાસ રૂપિયા છે. એટલે જતા આવતા તમે સત્તરસો રૂપિયા તો એરપોર્ટનો સર્વિસ ચાર્જ માત્ર એક હવાઈ મુસાફરી માટે ચૂકવો છો, એકલા જાઓ તો. મોટો હિસાબ લગાવીએ તો ઉપરોક્ત તમામ લઘુત્તમ જરૂરિયાતોની ચીજો ગણ્યા પછી એક લાખ રૂપિયા સરકારને ચૂકવો છો અને વાર્ષિક એક લાખ રૂપિયા સરકારને ચૂકવ્યા પછી બદલામાં મધ્યમ વર્ગને શું મળે છે? તો બાળકને ખાનગી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવો, બીમાર પડો તો ખાનગી દવાખાનામાં મોંઘા બિલ ચૂકવીને સારવાર મેળવો. આમ એક રૂપિયા લઈ ગયા પછી પણ સરકાર આપણને કશું આપતી નથી. આપણે એને જો એક લાખ રૂપિયાના મહિને ગણીએ ને તો મહિને આઠ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા દરેક પરિવાર સરકારને આપે છે.
આ મધ્યમ વર્ગ કોણ છે? તો આ મધ્યમ વર્ગ મોટે ભાગે ગામડાના ખેડૂતો છે, દુકાનદારો છે, રેસ્ટોરન્ટ, નાના રેસ્ટોરન્ટના માલિકો છે, નાનો ધંધો કરીને જાતે રોજગાર મેળવતા નાના નાના ફેક્ટરી માલિકો છે. આ ખેડૂતોની પહેલી પેઢી કે બીજી પેઢીમાંથી ઊભો થયેલો વર્ગ છે, એને મધ્યમ વર્ગ મોટે ભાગે આપણે કહીએ છીએ. અને મધ્યમ વર્ગની મજા જુઓ કે દર મહિને આઠ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા, વાર્ષિક એક લાખ રૂપિયા જે સરકાર એની પાસેથી સેરવી લે છે, એ સરકારને એ દરેક ચૂંટણીમાં ખુલીને મત આપે છે. શેને માટે આપે છે? ધર્મ રક્ષા માટે. આ મધ્યમ વર્ગની મજા છે. મધ્યમ વર્ગની એવી કેવી મજબૂરી છે કે એણે દર વખતે પોતાનાથી કહેવાતું નથી, સહેવાતું નથી, કેટલાક પરિવારો આપઘાત કરે છે અને છતાં ભાજપને મત આપે છે. આ ભાજપની કળા છે અને મધ્યમ વર્ગની મજબૂરી છે. મધ્યમ વર્ગની સરે આમ લૂંટ ચાલે છે અને છતાં મધ્યમ વર્ગ એ સહન કરે છે, મત આપીને ફરી એ લૂંટને મંજૂરી આપે છે. ભાજપનું આ જ ધર્મ રક્ષા છે, ભાજપની આ જ સંસ્કૃતિની રક્ષા છે, જેની મધ્યમ વર્ગને દુહાઈ દેવાય છે. મધ્યમ વર્ગની બરબાદીનો રસ્તો એ જ એમના સંતાનોની આબાદીનો રસ્તો છે અને એમના સંતાનોની આબાદી માટે આપણને આ બધા ગૂંચવાડામાં ગૂંચવાયેલા રાખવામાં આવે છે. બાકી મને ઘણીવાર વિચાર આવે છે કે છસો વર્ષ મુગલો શાસન કરવા છતાં જે હિન્દુ ધર્મને ખતમ ના કરી શક્યા, બસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું છતાં હિન્દુ ધર્મ ખતમ ના થયો, એના પર ક્યારેય જોખમ ન આવ્યું. કોંગ્રેસે સિત્તેર સાહીઠ એક વર્ષ શાસન કર્યું, હિન્દુ ધર્મ જોખમમાં ના આવ્યો. તો બે હજાર એક પછી અને બે હજાર ચૌદ પછી જ હિન્દુ ધર્મ કેવી રીતે જોખમમાં આવી ગયો? અને એંસી કરોડ કરતાં વધારે જે વસ્તી છે એને કોઈથી ડરવાની જરૂર શું છે? એને એટલા માટે ધર્મને નામે ડરાવે છે કે વાર્ષિક એક લાખ રૂપિયા એ સેરવી શકે. અને હજી કેટલીક બાબતોમાં જીએસટી વધારીને પાંત્રીસ ટકા કરવાની ચર્ચા ચાલે છે. આપણે બધાએ એને માટે તૈયાર રહેવાનું છે. આભાર. સાથે સાથે વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, ફોરવર્ડ અવશ્ય કરો. તમારા લાઈકથી મને પ્રોત્સાહન મળે છે, તમારી કોમેન્ટથી મને તમારા વિશે જાણવા મળે છે. આભાર.